નમસ્કાર મિત્રો, હું છું doctor Jignesh Manharbhai Hadiyal, Niramay Homeo Care Botad. Doctor Jignesh Hadiyal Niramay Homeo Care YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હમણાં ઘણા સમયથી મિત્રો, મારા ક્લિનિકમાં નાના બાળકોમાં ખાસ ઉધરસના કેસ વધારે જોવા મળતા હોય છે અને ઉધરસના નાના બાળકોના દર્દીઓ ખાસ વધતા જતા હોય છે. ત્યારે તેમના માતા પિતા દ્વારા એવું કહેવામાં આવે છે કે આ બાળકને એલર્જી છે, એલર્જીની ઉધરસ શરદી છે. પરંતુ દરેક નાના બાળકોના માતા પિતા માટે ખાસ આ વાત ધ્યાનમાં રાખવા જેવી કે અત્યારના સમયમાં હાલ વાયરલ ઇન્ફેક્શનમાં આ ઉધરસ આવતી હોય છે અને આ શરૂઆતમાં ઉધરસ એક બે વાર આવે છે કલાકમાં, પછી રાત્રે ઠંડા વાતાવરણમાં આવે છે અને વહેલી સવારે ઉધરસ આવતી હોય છે. ધીમે ધીમે બે ત્રણ દિવસ બાદ આ ઉધરસ વધતી જતી હોય છે અને નાકમાંથી પાણી આવવાનું શરૂ થતું જતું હોય છે. આ કોઈ એલર્જી નથી, પરંતુ એક વાયરલ ઇન્ફેક્શન છે. પરંતુ આ વાયરલ ઇન્ફેક્શનમાં ખાસ ધ્યાન રાખવાની બાબત એ છે કે આ વાયરલ ઇન્ફેક્શન તમને એકવાર થયા બાદ પાંચથી પંદર દિવસે મટે છે અને ત્યારબાદ ફરી પંદર દિવસ પછી ફરીવાર શરદી ઉધરસ થાય છે. આ મારા ક્લિનિકના અનુભવ પરથી કહું છું. તો ખાસ નાના બાળકોના માતા પિતાએ ધ્યાન રાખવા જેવી બાબતો કે કોઈપણ નજીકના બાળક કે પાડોશીના બાળકને વાયરલ ઇન્ફેક્શન હોય તો ત્યાં તો આપ આપના બાળકને તેનાથી દૂર રાખો, અથવા તો આપના બાળકને શરદી ઉધરસ તાવનું વાયરલ ઇન્ફેક્શન લાગેલ હોય તો બીજાના બાળકોથી દૂર રાખો, જેથી કરી વાયરલ ઇન્ફેક્શન સ્પ્રેડ ના થાય અને બીજા બાળકો સુધી ના પહોંચી શકે. અને ખાસ આવા બાળકોને વધુમાં વધુ પાણી પાવ અને પ્રવાહી આપો અને નજીકના ડૉક્ટર પાસે દવા લઈ લો. જે પણ દવાથી આપના બાળકને શરદી ઉધરસ મટતી હોય, કે એ આયુર્વેદિક હોય, હોમિયોપેથિક હોય કે એલોપેથિક હોય, નજીકના ડૉક્ટરનો સંપર્ક કરીને દવા જરૂર લઈ લો. અને હોમિયોપેથિકમાં પણ ઘણી બધી દવાઓ છે કે જેના દ્વારા આ વાયરલ ઇન્ફેક્શન ઝડપથી મટી જતું હોય છે. આવી દવાઓમાં Rhus tox, Pulsatilla, Hepar sulph, Bryonia, arsenic alb, Merc sol, belladonna વગેરે ઘણી બધી દવાઓ છે. એ પણ આપ સીધી ના લેતા નજીકના ડૉક્ટરનો સંપર્ક કરી એના જણાવ્યા મુજબ જ લેવી. આમ છતાં પણ જો આ વાયરલ ઇન્ફેક્શન કે શરદી ઉધરસને લગતા કોઈ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તો અમને કોમેન્ટમાં જરૂરથી જણાવશો. અમારી ટીમ દ્વારા આપને જવાબ જરૂરથી આપવામાં આવશે.